દર્શક મિત્રો, હું છું VSS news channel તરફથી દીપકભાઈ દેવળે અને અત્યારે આપણે જોઈએ છે VPL ક્રિકેટ ક્રિકેટ ટુર્નામેન્ટ.
એટલે પૈસા ઊંચા કરી દીધા.
અત્યારે જે વિશ્વકર્મા વંશજો, વિશ્વકર્મા ગુજર સુતાર સમાજ દ્વારા અત્યારે અહીંયા વી VPL ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે આ યુવાનો દ્વારા અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટ કરવામાં આવે છે, તાકે સમાજના લોકો અહીંયા ભેગા થઈ અને એકબીજાને ઓળખે.
જબરદસ્ત બેટ ઘુમાવી રહ્યા છે.
અને આ જે યુવાનો છે એ બધા ગ્રેજ્યુએટ અને ભણેલા છે અને અવનવી પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. કોઈ આર્કિટેક્ટ છે, કોઈ એન્જિનિયર છે, કોઈ સુથારી કામ કરે છે વગેરે વગેરે લોકો, તમામ લોકો અહીંયા અત્યારે અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર ભાગ લઈ રહ્યા. વિશ્વકર્મા વંશજ કેળવણી મંડળ ગુજર સુતાર સમાજ દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટ કરવામાં આવ્યું છે અને અત્યારે અહીંયા આપણે ગુજર સુતાર સમાજના પ્રમુખ અને કેળવણી મંડળ પ્રમુખ અને તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે.
ઓવરની સમાપ્તિ બે ઓવર ચૌદ રન અને ત્રણ વિકેટની નુકસાન પર
તો સૌથી પહેલા આપણે ગુજર સુતાર સમાજના પ્રમુખ દશરથભાઈ જાદવાણી સાથે વાત કરશું. શું કહો છો દશરથભાઈ, આ ક્રિકેટ ટુર્નામેન્ટ વિશે?
હિટર્સને હિટિંગની જરૂરત.
જય વિશ્વકર્મા.
હેરી કહી રહ્યા છે કે ભાઈ હિટર બધા વયા ગયા છે, આપણે સિંગલ રેડી કરી થોડુંક આગળ વધારીએ.
આ ટુર્નામેન્ટમાં જે યુવાઓ જે ક્રિકેટને મેચ રમી રહ્યા છે એ ભાઈચારાની ભાવના વધારેમાં વધારે વિકસે અને આમાં બધા જ જે આપણા ભાઈઓ છે, કોઈ ફર્નિચરનું કામ કરે છે તો કોઈ એન્જિનિયર છે, કોઈ આર્કિટેક્ટ છે, કોઈ ડૉક્ટર છે, કોઈ ગવર્મેન્ટમાં ઓફિસર છે, એ બધા ભેગા થઈને રમે છે અને આ એક આપણા સમાજના વિકાસની એક પાયાનો પગથિયું છે અને આમાંથી જ આપણે ધીમે ધીમે આગળ વિકાસ કરી શકશું.
એક પાર્ટનરશિપની જરૂરત. તેર રન. ત્રણ ઓવરની સમાપ્તિ પર સ્કોર તેર રન, तीन વિકેટ के નુકસાન પર. ફરીથી ન્યૂ બોલ, બેટને ધીમી ગતિ. બે ઓવર
આપણે અત્યારે કેળવણી મંડળના પ્રમુખ છે આપણે અશોકભાઈ સાથે.
સાડા સાત ફૂટની હાઈટ વાળા ચિરાગ.
અશોકભાઈ, શું કહો છો આપણે?
જય વિશ્વકર્મા. છેલ્લા આપણે સાત વર્ષથી આપણે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જે યુવાનો જે આપણા સમાજના એકસો એંશીથી બસો યુવાનો ભેગા થાય છે અને એ લોકોનો ખૂબ જ સહકાર છે અને આ લોકો જે આગળ આવે સમાજની અંદર એવી અમે આશા રાખીએ છીએ અને શિક્ષણમાં પણ અમને ખૂબ જ એનો સહકાર છે.
બોલિંગમાં બે જણા છે સાડા સાત ફૂટના. એક તમને બાઉન્ડ્રી પરથી દેખાશે, ચશ્મા પહેરીને ઉભા છે એવા બ્લેક મેન એવા સાવન. વીપીએલ અમારા સ્તંભ છે સાડા આઠ ફૂટની હાઈટ. અને બોલ ચિરાગ.
જય વિશ્વકર્મા.
ખૂબ સરસ વાત કરી. શિક્ષણમાં પણ કેળવણી મંડળનો અહીંયા ખૂબ મોટો ફાળો છે અને ક્રિકેટ ટુર્નામેન્ટ વીપીએલનું પણ આયોજન કરવામાં આવે છે. એવા જ આપણી સાથે યુવા રમેશભાઈ તલસાણીયા છે. આપણે રમેશભાઈને વાત કરીએ. રમેશભાઈ, શું કહો છો, આ અત્યારે ક્રિકેટ ટુર્નામેન્ટ છે, એમાંથી યુવાનોને શું પ્રેરણા મળશે?
જય વિશ્વકર્મા. અત્યારે ટાઈમનો અભાવ હોય છે, આ જનરેશન ઓળખાણ નથી કરતી, પણ આ વીપીએલના હિસાબે અત્યારે બસોથી બસો પચીસ જેવા યુવાનોનું બોન્ડિંગ જોઈને મને બહુ આનંદ થાય છે.
ખૂબ જ સરસ રીતે દીધું છે પાછી ગેપમાં બોલ દિવ્ય દોડી રહ્યો છે.
અને આ ખાલી VPL ક્રિકેટ નથી, પણ આનાથી અમને સ્કોલરશીપમાં ને દેવામાં બધે ફાયદો થાય છે.
અરે છોકરી ભાઈ
જય વિશ્વકર્મા.
ખૂબ ખૂબ સરસ આયોજન છે. સમાજનો ઘણો ઉત્સાહ છે અને નવા નવી પેઢી નવું કાર્ય કરે એ માટે સમાજને ખૂબ સારી પ્રગતિની વાત છે.
ફરી કપ્તાન બેટ થઈ રહ્યા છે બેટ્સમેનની. ફરી આ કે પાંચ
શું યુવાનોને શું પ્રેરણા મળશે?
યુવાનોને સારી એકતાની ભાવના અને સમાજમાંથી કોઈ નવા નવા વ્યક્તિનું નામ નીકળે એ માટે સારું દેખાય.
સરસ વાત કરી કે નવા યુવાનો જે અત્યારે જાગૃત થાય અને યુવાનો આ સમાજ વિશે કાર્ય કરે, એના માટે પણ એક્ટિવ થાય, એના માટે જ આ ખાસ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. વીપીએલ ટુર્નામેન્ટના કાર્યકર્તા અને અહીંયા યુવા જે આપણે ક્રિકેટરની સાથે કોમેન્ટ્રી મેકર પણ છે, એની સાથે જ વાત કરશું. શું કહો છો આ VPL ક્રિકેટ ટુર્નામેન્ટ?
બસ, અમે સાત વર્ષથી અમે રમાડીએ છીએ વીપીએલ. આ સાતમું વર્ષ છે અમારું અને બહુ સારી રીતે રિસ્પોન્સ છે બધાનો અને સ્પોન્સરોનો પણ સારો રિસ્પોન્સ છે. કેમ તો મેન તો અમારા બધા સ્પોન્સરો છે, જે અમે બધા સ્પોન્સર અમને સ્પોન્સર કરે છે, એ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીશ અને ખૂબ ખૂબ thank you કહીશ, કેમ કે એના લીધે અમે આટલું સારું આયોજન કરી શકીએ છીએ. બીજું, અમારો મેઇન પર્પઝ છે બધા ભાઈઓને ભેગા કરવાનો. અમે શું છે, હવે નાના નાના બધા યુવા ખેલાડીઓ પણ અત્યારે તમે જોઈ શકો છો, બહુ સારું એવું રમી રહ્યા છે. અને અમારે શું છે, એકબીજાને ભેગા થવાથી અમારા ધંધામાં બી ફરક પડે છે, મીન્સ કે અમારા સમાજની એકતા વધે છે. અમારી સૌથી મોટું અમારું એકતા યુથ છે. અમે સાત વર્ષથી આજે એટલું મોટું, અમારે એટલા બધા છોકરા અમને ઓળખતા થઈ ગયા છે અને એકબીજાને ભાઈચારાથી રહીએ છીએ કે બહુ મજા આવે છે. આવી રીતે હોય તો આપણે સમાજનો વિકાસ કરી શકીએ અને હું કહું યુવા પેઢીને પ્રોત્સાહન મળે. અને સાથે સાથે આ વખતે અમે નવું અમે એવું કર્યું છે કે આ વખતે અમે જે નાના છોકરાઓ છે, જે સ્ટુડન્ટો છે, એ લોકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ આ વખતે અમે ભેગું રાખ્યું છે. એટલે જે આપણે સ્ટાર્ટિંગથી લઈને છેક બારમા ધોરણ, કોલેજ સુધીના જે સ્કોલરશીપના જે છોકરાઓ છે એને પણ અમે પ્રોત્સાહિત કરશું, કેમ કે એમને બી સ્ટડીમાં બી અમે યુઝફુલ બને એની માટે આ ટુર્નામેન્ટ સૌથી મોટો અમારો પર્પઝ છે. અમારું જે ફંડિંગ થાય છે, જે અમને સ્પોન્સર મળે છે, એ અમે એક સારા કામ માટે વાપરીએ છીએ, એક એજ્યુકેશન માટે વાપરીએ છીએ કે એ જે ફંડિંગ આવે અમે એજ્યુકેશનમાં આપીએ છીએ, જેનાથી સમાજનો વિકાસ થાય.
ખૂબ સરસ વાત કરી કે જે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં જે આયોજનનો જે ફંડ ભેગું થાય એ એજ્યુકેશનમાં માટે યુઝ કરવામાં આવે છે. જે ગુજરાત સુથાર સમાજના જે યુવાનો છે, એ દીકરા દીકરી છે, એ લોકોને સ્કોલરશીપ મળે અને એ લોકો આગળ એજ્યુકેશન માટે જાય, એના માટે જ આ ખાસ કરીને ક્રિકેટ ટુર્નામેન્ટ કરવામાં આવે છે. અને અહીંયા આપણે જોઈએ છે વીસથી પણ વધારે ક્રિકેટ ટીમ અહીંયા અત્યારે ક્રિકેટ રમી રહી છે અને તમામ ખેલાડીઓ, તમામ યુવાનો છે અત્યારે જોઈ રહી છે કે ખૂબ સરસ રીતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ વિશ્વકર્મા વંશજ ગુજરાત સુથાર સમાજ અને કેળવણી મંડળ દ્વારા આખું આયોજન કરવામાં આવ્યું છે અને વિશ્વકર્મા ગુજરાત સુથાર સમાજના તમામ લોકો અહીંયા, તમામ મંડળ અને તમામ જ્ઞાતિના ભાઈબંધો તમામ સાથે રહી અને આખું આયોજન કરવામાં આવી રહ્યું છે. V S S news channel Surat, report Deepakbhai Devali.